Ramesh Thakor કે આજે તો ગોગા બાપા ફોર્મ હાઉસ ઉપર એમને તો કાર્યક્રમની અંદર તો અમારા વેલજી કાકો દેસાઈના ફોર્મ હાઉસ ઉપર આજ તો રાજગરો વહેલો ભેળો મિત્રો ભેળો પણ કર્યો હતો. અને ખરેખર તો અ, વેલા કાકાની આસ્મિક કૃપા હતી એટલે ભાઈ અ, અ, તાત્કાલિક પણ ઠેસર એમને લાવ્યો. કિરણભાઈ ઠેસરાઈને આવ્યા છે અને કિરણભાઈનો એવું બધું ઠેસર બધું હાઈ ફાઈ છે. અને મિત્રો, ખેડૂત મિત્રને બે હાથ જોડીને વિનંતી પણ કરું છું કે જે મિત્રને રાજગરો પણ કાઢવો હોય તો અમારા કિરણભાઈ સરસ રાજગરો ચોખ્ખો કાઢે છે. અને અ, ભાઈ, અમે કિરણભાઈનો હું નંબર બોલાવું છું, એટલે કે જમ બનાય એમાં કિરણભાઈને તમે કોન્ટેક્ટ કરજો.
બાબુભાઈ.
જે મિત્રને રાજગરો કાઢવો હોય તો રાજગરો સરસ કાઢે. કિરણભાઈ, તમારો મોબાઈલ નંબર ચિયો છે?
ત્રેસઠ એકાવન પંચોતેર છન્નું અડસઠ.
બરોબર. એટલે મિત્રો, અ, કિરણભાઈ આ નંબર બોલ્યો તો તમે કોન્ટેક્ટ જરૂર કરજો. અને કિરણભાઈ, તમને અ, અડધો કલાક મોર તમારે ફોન મિત્રો તમારે કરવાનો. અને ચમ કે હાલ તો અ, આપણે રાજગરાની સિઝન પણ હેડી રહી છે, એટલે ચમ કે તમારે રાત્રે ફોન કરો, ચમ કે કિરણભાઈ બીજા કોઈના નંબરો લે ના અને તમારો રાજગરો સરસ કાઢી આલશે. વેલજી કાકા, તમારો શું કહેવું છે, બોલો.
ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ આભાર. અને મિત્ર, હું Singer Ramesh Thakor, અ, યુટ્યુબમાં મારી ચેનલ હેડે છે, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવા મિત્ર ભૂલતા નહીં. અને ખરેખર આજે વેલજી કાકાએ અમને રાજગરો વહેલો અ, ભેળો કર્યો અને હવે પણ ઠેસરે આવ્યા છે, એ બદલ માતાજી અમને ખૂબ શક્તિ આપશે. અને ખરેખર અ, માતાજીની આસ્મી કૃપા હોય તો બહુ આનંદ થશે. જય ચોસઠમાં.